નમસ્કાર મિત્રો, સ્વિફ્ટ ચેટમાં prashikshak talim bhag two ચાલુ થઈ ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે prashikshak talim bhag two એમાં મોડ્યુલ એક અસરકારક પાઠ આયોજન અને વર્ગખંડ અમલ, આ મોડ્યુલના જવાબો જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા મોડ્યુલના જવાબો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે prashikshak talim bhag બેમાં મોડ્યુલ એકના જવાબો જોઈએ. પ્રશ્ન એક, સામાન્ય રીતે ફ્લિપ્ડ વર્ગખંડ કે મિશ્રિત શિક્ષણ મોડેલમાં વિદ્યાર્થીઓ ઘરે શું કરે છે? તો એનો જવાબ આવશે સૂચવેલા વિડીયો જુએ અથવા આપેલ સામગ્રી વાંચે. પ્રશ્ન બે, રમકડા આધારિત શિક્ષણના આધારે રમતનો અભ્યાસક્રમમાં સંકલન કરવાનો પાયાનો હેતુ શું છે? તો એનો જવાબ આવશે શિક્ષણને આનંદપ્રદ અને સર્વગ્રાહી બનાવવાનો. પ્રશ્ન ત્રણ, શિક્ષક વિદ્યાર્થીઓને રાણીની વાવ જોવા લઈ ગયા. ત્યાં વિદ્યાર્થીઓ ગાઈડ સાથે વાતચીત કરી માહિતી મેળવે છે. ત્યાં જે જે લખાણ મૂકવામાં આવ્યું છે તે વાંચે અને એકબીજા સાથે તેના ઉપર ચર્ચા કરે છે. ઉપરોક્ત વિગત કઈ પેડાગોજી દર્શાવે છે? તો એનો જવાબ આવશે અનુભવ આધારિત શિક્ષણ પદ્ધતિ. પ્રશ્ન ચાર, નીચેનામાંથી મિશ્રિત શિક્ષણ પદ્ધતિનો ફાયદો કયો છે? તો એનો જવાબ આવશે મલ્ટીમીડિયાનો ઉપયોગ વધારે છે. પ્રશ્ન પાંચ, અંગ્રેજી વિષયમાં ગેમિફિકેશન પ્રવૃત્તિનું ઉદાહરણ કયું છે? તો એનો જવાબ છે કાહૂટનો ઉપયોગ કરીને શબ્દાર્થ ક્વિઝ પૂર્ણ કરવી. પ્રશ્ન છ, પાઠ આયોજન માટે નીચે પૈકી કઈ બાબત લાગુ પડતી નથી? તો એનો જવાબ આવશે વિદ્યાર્થીની જાતિ. પ્રશ્ન સાત, અસરકારક વર્ગખંડ આયોજન માટે શિક્ષક તરીકે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? તો એનો જવાબ છે ઉપરોક્ત તમામ. પ્રશ્ન આઠ, મિશ્રિત શિક્ષણનો અર્થ શું થાય? તો એનો જવાબ છે પરંપરાગત વર્ગખંડ પદ્ધતિ અને ઓનલાઈન ડિજિટલનો સમન્વય. પ્રશ્ન નવ, નીચેનામાંથી કયો વિકલ્પ મિશ્રિત શિક્ષણના મુખ્ય લક્ષણો દર્શાવતું નથી? તો એનો જવાબ આવશે હોમ લર્નિંગ.
પ્રશ્ન દસ, અનુભવ આધારિત શિક્ષણનો મુખ્ય ફાયદો જણાવો. તો એનો જવાબ છે સમસ્યા ઉકેલ અને નિર્ણય લેવો. તો મિત્રો, આ હતા prashikshak talim bhag બે મોડ્યુલ એકના જવાબો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો અને આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા બીજા મોડ્યુલના જવાબો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.